મહુવા તાલુકાના નેપ ગામે બન્યો હત્યાનો બનાવ. ભાવેશભાઈ મુલાભાઈ ચૌહાણ 22 વર્ષીય યુવકની કરવામાં આવી હત્યા. ભાવેશભાઈ રાત્રે પોતાની વાડીએ સૂતા હતા, પરંતુ સવારે મળ્યા ન હતા. શોધખોળ આદરતા ભાવેશભાઈનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો. ભાવેશભાઈને માથાના તથા અન્ય ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા મારી નિપજાવવામાં આવી હત્યા. ભાવેશભાઈના કાકાના જણાવ્યા પ્રમાણે આ હત્યાનું કારણ પ્રેમ સંબંધ હોઈ શકે છે. હત્યાને લઈ મહુવા હોસ્પિટલ ખાતે નેપ ગામના આગેવાનો દોડી આવ્યા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર હની બિલખિયા, ગારિયાધાર.
છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા. તો મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો પછી શું થયું કઈ ખબર ન પડી.
બરોબર.
પછી સવારે 7 વાગે એના બાપા વાડીએથી આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ.
બરોબર.
તો પછી ગામના બધા ભાઈ બહાર ગયા છે, તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે, ખારો ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે.
હા.
એમાં પછી મારીને એના ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. એટલે જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતું એમ વાત છે, ખબર છે એમ.
શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
સારા પ્લોટ વિસ્તારમાં.
એટલે ગામ કયું તમારું?
ગામ નહીં.
ગામની.
તો.